નવસર્જન કરવાની વાત કરનારી કોંગ્રેસ એ વિસર્જન તરફ જઈ રહી છે. બધા લોકો મંજીરા વગાડે છે કે કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક માર્યો. આપણે કહીએ શેને માટે? એ કે એની નજર હવે ઓબીસી વોટ બેંક ઉપર છે, જે પાસઠ ટકા જેવી છે.
હમ
મારી નજર છે જો રિલાયન્સ ઉપર છે, ગમે એમ કરીને રિલાયન્સનો વડો થઈ જાવ, થઈ જવાય.
હમ
નજર તો છે ઘણા સમયથી, પણ ત્યાં એન્ટ્રી હોય ગેટમાં કરવા દેતા નથી, જોવામાં ના પાડે, તમે રેવા દો.
રાઈટ.
<laughs> પ્રમુખ પદ તો પાટીદારને ન મળ્યું, રાહુલ ગાંધીને મળવાનો સમય ન મળ્યો. બોલો, આ કઈ જેવું તેવું અપમાન કહેવાય?
હમ
પણ હવે એમ લાગે છે કે રાહુલ ગાંધીનું કઈ હાલતું નથી.
જી.
અડધે આવીને કેમ અટકી ગઈ? કોંગ્રેસના પાપે, જૂથવાદના પાપે.
હમ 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 હમ
Jignesh Mevani મોટા ન થઈ જવા જોઈએ એમ, કારણ કે તમે એકને નીમા છે તો રિહાણા ત્રણ.
હમ
કોળી સમાજ રિસાયો છે,
જી.
ક્ષત્રિય સમાજ રિસાયો છે, પાટીદાર રિસાયા છે, હજી કેટલાક સવર્ણો બહાર નથી આવ્યા એ રીસાશે.
હમ પાટીદાર.
હવે કોકને ઉપપ્રમુખ બનાવે ને કાર્યવાહક પ્રમુખ બનાવે, કોઈ પાવલું આવતું નથી.
યસ.
શેનો કાર્યવાહક ઉપપ્રમુખ ને ફલાણું ઢીકણું, ઈ ફાકા ફોદારી કરતા ફરે કે હું પોળીને બજાર હાકડી, હું બક્ષી પંથનો નેતા, કે હું વળી ફલાણા સેલનો વડો ને, પણ એનો આવે કાંઈ નહીં.
જી જી.
ભલે આ કોંગ્રેસ ભાજપ આપણે બધા બથો બથ આવ્યા શેરી ગલીઓમાં, ઈ લોકો આવું નથી કરતા, ઈ તો પાર્ટનર હોય, ભાગીદાર ધંધામાં.
રાઈટ.
ફ્રેશ ચહેરા મૂક્યા હોત તો પણ એમ લાગત કે રાહુલ ગાંધીએ કીધું એવું પરિવર્તન તરફ કોંગ્રેસ જઈ રહી છે.
યસ યસ.
પણ ઈનો ઈ રાગા ને ઈનો ઈ ધાગા.
જી. હાલ જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં છે તે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જ્યારથી વિસાવદર અને કડીની ચૂંટણી થઈ અને ત્યારબાદ જોઈએ તો આમ આદમી પાર્ટીની વિસાવદરમાં જીત થઈ, ભાજપની કડીમાં જીત થઈ અને ત્યારબાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું અને ત્યારબાદ કહી શકાય કે ગુજરાતની રાજનીતિનો સૌથી મોટો પ્રશ્ન એ હતો કે હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે કોણ બેસશે, કારણ કે આગામી સમયમાં બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીઓ છે, ત્યારે અનેક એવી તૈયારીઓ છે તે પાર્ટીઓ દ્વારા થઈ રહી છે, અનેક એવા ઉતાર ચઢાવો છે તે ગુજરાતની રાજનીતિમાં જોવા મળ્યા છે. અને ત્યારે કોંગ્રેસે છે તે પસંદગીનો કળશ Amit Chavda પર ઢોળ્યો છે અને જે રીતે વાતો થતી હતી તે મુજબ જ તેમને કોંગ્રેસે નિર્ણય લીધો છે. ત્યારે આનાથી શું ફેર પડશે કોંગ્રેસને? અને આ ઉપરાંત જોઈએ તો કોંગ્રેસે છે તે વિપક્ષના નેતા તરીકે તુષારભાઈને પણ, tushar chaudharyને પણ વિપક્ષના નેતા બનાવ્યા છે. તો હવે આનાથી કોંગ્રેસ મજબૂત થશે કે કોંગ્રેસ ફરી છે તે પાણીમાં બેસી જશે, તે પ્રકારના પ્રશ્નો થઈ રહ્યા છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ તો જ્યારથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું ત્યારથી અનેક એવા ચહેરાઓ હતા જેમના પર કહી શકાય કે કહેવાતું હતું કે આ ચહેરો કદાચ ગુજરાતમાં કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ બની શકે છે, પરંતુ કોંગ્રેસ Amit Chavda પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. તો આનાથી કોંગ્રેસને શું થશે, ફાયદો થશે કે નુકસાન સર?
કૃપાલસિંહ, congress પાસે ગમે તેમ કરો, ચાવડા અને સોલંકી પરિવાર આ સિવાય કોઈ ત્રીજો માણસ જ નથી એમ કયો તો હાલે.
હમ
કેટલાય વર્ષોથી આ ઇર્દ ગિર્દ, આ જે Gujarat Congress પ્રદેશની ખુરશી છે એની ઇર્દ ગિર્દ આ ચાર પાંચ જણા ફેરા કરે છે, કોઈ નવીન નહીં.
જી. હમ
ભરતસિંહ સોલંકી હોય, અમિતભાઈ ચાવડા હોય, ભરતસિંહ સોલંકી હોય, અમિતભાઈ ચાવડા, આમ રેમા કરે. બીજા બધા આવે ઈ એના સમય પ્રમાણે થોડોક સમય રહે ને પછી એક્ઝિટ કરી જાય.
હમ જી.
Rahul gandhi અહીંયા જયારે આવ્યા હતા ત્યારે એક બે વાત કરી ગયા હતા કે અમે લોકો બગીના ઘોડા હોય ને, લગ્નની બગીના, એને અમે રેસમાં નહીં મૂકીએ અને રેસના ઘોડા છે એને બગીમાં બાંધી નહીં રાખીએ.
હમ યસ. કૃષ્ણા ચોર. જી જી. યસ.
પણ હવે એમ લાગે છે કે રાહુલ ગાંધીનું કઈ હાલતું નથી.
હમ
અત્યારે બધા એમ કે કૃપાલસિંહ કે કોંગ્રેસે ઓબીસી વોટ બેંક ઉપર નજર રાખીને માસ્ટર સ્ટ્રોક માર્યો.
હમ ઓકે.
ભાઈ, Amit Chavda ઓબીસી ચહેરો ગણાય અને ઓબીસી ને સત્યાવીસ ટકા અનામત જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ જિલ્લા તાલુકા પંચાયતોની, એમાં સત્યાવીસ ટકા અનામત મળવું જોઈએ એની ઝુંબેશ અગર કોઈએ પ્રબુદ્ધ રીતે ચલાવી હોય, પ્રગાઢ રીતે ચલાવી હોય, એનું નામ છે Amit Chavda, એમાં કોઈ શંકા નથી.
હમ જી. હમ જી. હમ
એની ઝુંબેશના કારણે તો Gujarat હાઈકોર્ટે રાજ્ય સરકારને ઠપકો સુધા આપ્યો હતો કે તમે ઓબીસી નું કમિશન કેમ રચી ન શક્યા અને રચ્યું તેનો અમલ કેમ ન કર્યો, ઠપકો આપ્યો કોર્ટે.
હમ ઓકે. હમ હમ
મૂળ મુદ્દો ઈ છે કૃપાલસિંહ કે તમારા જ પક્ષનો માણસ એટલે કે અમિતભાઈ ચાવડા, એણે જ્યારે આ ઝુંબેશ ચલાવી છે તો પક્ષે એવી મુવમેન્ટ કેમ ન ચલાવી કે એનો યશ કમસે કમ કોંગ્રેસને જાય.
હમ યસ.
તમે જુઓ અમિત, અરે ભાઈ આપણા ગોપાલ ઈટાલિયા જીતા વિસાવદરમાં, એટલે ગામે ગામ માંડ્યા ઉજવણી થવા, ઈ કરવામાં આવી રહી છે, સ્વયંભૂ હાવ નથી.
હમ હમ યસ. હમ
એમાં લોકો સ્વયંભૂ થોડાક ભળે એ જુદી વાત છે, પણ પ્રાયોજન એટલે પ્રયોગ તો છે જ, પછી આ સંયોગ નથી, પ્રયોગ છે બુદ્ધિપૂર્વકનો.
હમ
તો જીતા વિસાવદરમાં અને આખી Gujaratમાં જાણે આખી Gujaratની સત્તા કબજે કરી લીધી હોય એવો કાંતિભાઈ અમૃતિયાની ભાષામાં કહું તો ઉપાડો લીધો,
હમ જી.
બરાબર? એને કહેવાય રણનીતિ કે એક નાની સૂની બાબત પણ જો પક્ષના હિતમાં હોય તો એ ગમે એના થ્રુ આવ્યું હોય, એ વ્યક્તિ ગૌણ થઈ જાય.
હમ હમ જી.
Amit Chavda હોય, Jignesh Mevani હોય, ભરતભાઈ સોલંકી હોય, જગદીશ ઠાકોર હોય, શક્તિસિંહ ગોહિલ હોય યા કોઈ પણ હોય,
હમ જી. હમ હમ
પણ પક્ષના ભાથામાં એક સારું તીર આવે છે
હમ
તો એની ઉજવણી એવી કરવી જોઈએ કે વિપક્ષ કોઈ દી, એટલે શાસક પક્ષ કોઈ દી દાવો જ ન કરીએ કે સત્યાવીસ ટકા અમે તમને ભેટ આપી.
જી.
કોંગ્રેસે એમ કેવું છે જો અમે જૂઠવી લીધી અથવા તો અમે ઓબીસી નો હક અપાવ્યો.
હમ
ઓબીસી એટલે કૃપાલસિંહ પાસઠ ટકા જેટલા ઓબીસી માં આવી જાય, એકસો ને સત્તર કે એકસો ને સિત્તેર બેમાંથી એક છે, એટલી જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ એમાં સમાવેશ થઈ જાય.
હમ હમ હમ
પાસઠ ટકા મત એટલે વિચાર કરો, સત્તા કબજે કરવા માટે ધારો કે આ પાસઠ ટકા મતદારોને તમે આકર્ષો તો જગતમાં કાંઈ કરવું જ ન પડે. હેલું નથી પણ વાત છે એમ કહું છું.
જી. યસ. હમ હમ હમ
હવે વાત ઈ છે કૃપાલસિંહ, આટલી સરળ વાત હોવા છતાં ઓબીસી ને સત્યાવીસ ટકા અનામત અપાવવામાં અમિત ચાવડાનો અહમ ભૂમિકા હોવા છતાં કોંગ્રેસે એનું સુરસુર્યું કરાવી નાખ્યું.
હમ
Amit Chavda પોતીકી રીતે ઉત્તર ગુજરાતમાં સંમેલનો ભરા કરતા હતા ઇન્ડિવિજ્યુઅલ, પોતાની રીતે, કોંગ્રેસ નહીં.
જી જી યસ. જી જી.
એ તો એની થોડીક મહાનતા હતી કે કોંગ્રેસને જશે જતા હતા કે કોંગ્રેસના નેતાઓ હાજર રહ્યા છે, બાકી કરતા હતા બધું Amit Chavda.
હમ
કોંગ્રેસમાં તો માથા એટલા જૂથ છે,
જી.
બધાને ખબર છે કે સત્યાવીસ ટકા ઓબીસીમાં જો આપણે અમિતભાઈ ચાવડાને યશ આપશું તો Amit Chavda પક્ષ કરતા અને અમારા બધા કરતા મોટા થઈ જાય.
હમ હમ
ઈ પાછો ડખો ને.
જી જી.
જિગ્નેશ મેવાણીએ દલિતના જેટલી પણ અન્યાય થયા હોય એના આંદોલનો શરૂ કર્યા, એને કારણે જિગ્નેશ મેવાણીની એક ચોક્કસ પ્રકારની વોટ બેંક તૈયાર થઈ ચૂકી છે.
હમ હમ જી.
પછી એણે તક્ષશિલા સુરતથી શરૂ કરી હરણીકાંડ વડોદરા, અમદાવાદનું કાંકરિયા અને અહીંયા ટીઆરપી ઝોન ને બાકીનું બધું કરીને મોરબી સુધી, એટલે મોરબીથી તક્ષશિલાનો આખો કરુણ રૂટ યાત્રા જે શરૂ કરવાની કરી હતી એ અડધે આવીને કેમ અટકી ગઈ?
હમ યસ. જી જી.
કોંગ્રેસના પાપે, જૂથવાદના પાપે.
હમ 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 હમ
Jignesh Mevani મોટા ન થઈ જવા જોઈએ એમ.
જી.
એમાં Rahul gandhi આવવાના હતા, પ્રિયંકા વાડ્રા આવવાના હતા, કદાચ સોનિયા ગાંધીની સંપર્ક કર્યો તો એના પ્રદેશ અધ્યક્ષ છે એ મલ્લિકાર્જુન ખડગે એને બોલાવવાના હતા.
જી.
જો આ બધા આવ્યા હોત તો તો Jignesh Mevani બહુ મોટું માથું બની જાતો,
હમ હમ
પણ ઈ તો પોહાય નહીં.
યસ.
આમાં તો એવું છે, બસ કોંગ્રેસમાં આમ દરેક પક્ષમાં એવું છે, કોંગ્રેસમાં જરાક વિશેષ છે કે ગમે એમ થાય, ઓલા અર્જુન માછલીની આંખ વીંધવા ગયા ને તો હતા તો બધાય બાણાવાળી, કોઈ કમ નતું,
હમ જી.
હમ.
પણ બધાની ને અર્જુનની પ્રાર્થના જુદી હતી.
યસ.
બધા યોદ્ધાઓએ શું કીધું, આમ બાણ રાખીને હેઠું ગાલીને કે જો આ માછલીની આંખ વિંધાય તો મારા થકી જ વિંધાય, નહીં તો કોઈથી ન વિંધાય.
હમ. હમ.
પાછું ઈ ડખો, કારણ કે પછી તો સ્વયંવર થવાનો હતો.
જી જી. હમ. યસ.
એટલે કે અર્જુને કીધું કે મારાથી, એટલે બીજા બધા એમ કીધું કે આ વિંધાય તો મારાથી, નહીતર કોઈથી નહીં, ભલે બધા વાંધા રે પણ પરણું તો હું પરણું એમ.
હમ. જી જી.
અર્જુને શું કીધું, ઈ ઉભા રહ્યો, ત્રાજવામાં ઉભા રહ્યા, પાણીના વમળ બધા જોયા, ઉપર માછલી ફરતી હતી ઈ જોઈ, એણે પ્રાર્થના કરી પ્રભુ શ્રી કૃષ્ણને કે ભાઈ આ બધું જ નાટકમાં અમે કેવળ નિમિત્ત છીએ,
હમ. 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 જી. હમ. યસ યસ.
જો તારી ઈચ્છા નહીં હોય અને હું માછલીની સામે જોઈને મારીશ ને તોય નહીં લાગે, તારી ઈચ્છા નહીં હોય તો, અને તારી ઈચ્છા હશે તો તો હું આમ ઊંધું બાણ મારીશ તોય જાહે ન્યા,
હમ. હમ. જી. હમ. ન્યાય. હમ.
કારણ કે તું જ નિયંતા છો,
યસ.
અમે નિમિત્ત છીએ,
હમ.
તમે સર્જનહાર છો, અમે સહન કરનારા છીએ,
યસ.
તમે પાલક છો, અમે પોષક તમારા થકી પામીએ છીએ.
હમ.
એટલે અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમારે હાથોં મેં હે, જીત તુમારે હાથોં મેં હે, હાર તુમારે હાથોં મેં.
ये જીત તુમારે હા તુમારે.
મેં જલ મેં રહું તો એસે રહું જૈસે જલ મેં કમલ કા ફૂલ રહે, દાગ ન પડે જીવનમાં.
યસ.
તો અર્જુને તો એવી વાત કરી કે ભાઈ તારી ઈચ્છા હોય તો ગમે એમ થવાનું છે, બાકી હું ગમે એવો બાણાવાળી છું, સામે જોઈને તો પણ નહીં લાગે, એટલે એનાથી વિંધાણું.
હમ. જી.
અને બાકીના રાજાથી હું કામ ન વિંધાણું? બધાને એમ થયું ઓબીસી ના સત્યાવીસ ટકા મતની જસ મળે તો આખી કોંગ્રેસને મળે, ભરત આ ભાઈને નહીં,
જી જી જી.
Amit Chavda ને નહીં.
હમ.
આ તક્ષશિલાથી માંડીને મોરબી સુધીની કરુણ યાત્રાનો યશ અગર કોઈને મળે તો ઈ કોંગ્રેસને મળે, ભાઈ મેવાણીને નહીં.
Congress. જી. Yes yes.
એટલે ડખે ચડ્યું.
હમ.
અને શું થયું? ટાઈ ટાઈ ફીસ. મોરબીથી મેવાણીની યાત્રા શરૂ થઈ, રાજકોટ આવ્યા, રાજકોટથી અડધે પડધે પૂગી અમદાવાદ ઢાળા, ગાંધીનગર તો પૂગતી પૂગે, નહીતર ગાંધીનગરના સચિવાલયને ઘેરો ઘાલવાના હતા અને મેવાણી થવાના હતા સુપર હીરો.
જી. યસ.
પણ કચ્છમાં જેમ સરસ્વતી નદી રણમાં વિખેરાઈ ગઈ,
યસ યસ.
એવી રીતે એનું આંદોલન જે છે ને મેવાણીનું, ઈ ખબર નહીં શું થયું, એનું કઈ મેળ જ ન પડ્યો, અડધે જણ ટાઈ ટાઈ ફી સુરસુર્યું થઈ ગયું.
હમ હમ. હમ.
વળી પાછા આપણે અમિત ભાઈ ચાવડા તરફ આવીએ.
ચાલો જી.
સત્યાવીસ ટકા અનામત ઓબીસી ને મળવું જોઈએ એ Amit Chavda એ ઝુંબેશ ચલાવી હતી, પણ કોંગ્રેસે ન ચલાવી. શું કામ?
હમ.
નહીં
જી.
રાઈટ?
હમ.
આવી બધી હુંસાતુસી વચ્ચે પણ Amit Chavda, કારણ કે એનું ઉપર લોબિંગ બહુ સારું છે હાઈકમાન્ડમાં અમિત ચાવડાનું,
જી. હમ. યસ.
એટલે એ અત્યારે પ્રમુખ પદ તો લઈ આવ્યા,
હમ.
પણ પ્રોબ્લેમ શું છે, બધા લોકો મંજીરા વગાડે છે કે કોંગ્રેસે માસ્ટર સ્ટ્રોક માર્યો. આપણે કહીએ શેને માટે? એ કે એની નજર હવે ઓબીસી વોટ બેંક ઉપર છે, જે પાસઠ ટકા જેવી છે.
હમ. ઓકે.
પણ હું તમને એમ કહું કૃપાલસિંહ કે નજર રાખવાથી શું થાય? એમ તો મારી નજર પર રિલાયન્સ ઉપર છે લ્યો ઘણા સમયથી,
રાઈટ.
એટલે હું થોડો રિલાયન્સ નો ડિરેક્ટર કે માલિક થઈ જાઉં. નજર તો ટાટા બિરલાની ઉપર હતી મારી વર્ષોથી.
હમ. જી.
તે નજર હોય તે શું થયું ભાઈ, આ તો નોકરી કરીએ તો રોટલા કાઢીએ ને તો ભૂખે ન મરીએ.
હમ.
એટલે નજર હોવી અને એને લાયક બનવું એ બે વચ્ચે ફેર.
યસ. હમ.
તમારી વોટ બેંક ઉપર નજર છે ઓબીસી ઉપર, કોઈ વાંધો નહીં, પણ તમે ઓબીસી ના કોઈક નવા ચહેરાને કંઈક લઈ આવો તો જે ક્યારેય નથી આવ્યો ને, ડેબ્યુ કરતો હોય, ફ્રેશ હોય, તો એ સમાજને એમ લાગે કે ઓહો, આપણે કલ્પના નથી કરી એવા માણસને આણે પ્રદેશના અધ્યક્ષ બનાવ્યા છે.
હમ. રાઈટ.
અને હકીકતે કહું કૃપાલસિંહ, કોઈ માણસ મૂર્ખ નથી હોતો, એને ખાલી સ્ટેજની જરૂર હોય.
હમ.
સ્ટેજ તખતો મળે એટલે બધાય કલાકાર જ હોય.
યસ.
નેવું ટકા કલાકારી તો એમને મુરઝાઈ જાય તખ્તા વગર.
હમ.
એટલે આ લોકો એમ માને છે કે અમે જ બધું કરી શકીએ, બીજા નવીનઠિયાનું કામ નહીં, એવું નથી હોતું.
હમ.
તમે અત્યારે ઓલો વૈભવ ક્રિકેટમાં આવે છે ને, વૈભવ છોકરો
જી જી જી.
અંડર નાઇન્ટીનમાં રમે છે ને,
યસ યસ જી.
છે ને, બાકી અત્યારે બીજો તેંડુલકર તરીકે હોય એવું લાગે છે ને લોકોને, એને પ્લેટફોર્મ આપો ભાઈ સાહેબ, તો મેળ પડે ને.
હમ. જી. રાઈટ.
આપણે અહીંયા સિંગિંગ કોમ્પિટિશન આવે છે, ટીવીમાં કાર્યક્રમ આવે છે, સારેગમ પદાન ફલાણું ઢીકણું જે કાંઈ આવે છે,
હમ. જી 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 જી. ઇન્ડિયન આઇડલ જી.
ઇન્ડિયન આઇડલ થયા કે નહીં, કલાકારો બહાર આવ્યા કે નહીં?
યસ યસ.
આપણે ગણ્યા ગણાય નહીં એવા કલાકારો બહાર આવ્યા ને તમે અવાજ જુઓ એકબીજાના, આપણે પાગલ થઈ જાય.
હમ. જી.
તો સવાલ છે કે તમારે સમાજમાંથી સારા લોકોને શોધી અને એને તક આપવી જોઈએ.
હમ.
અને Amit Chavda હોય, ભરત સોલંકી હોય કે બીજા બધા દિગ્ગજો જેટલા હોય એટલા, એવા લોકોએ હવે એને ગાઈડ કરવા જોઈએ, નવી પેઢી તૈયાર કરવી જોઈએ.
રાઈટ.
તો કોંગ્રેસનો જીર્ણોદ્ધાર થાય, તો ઓબીસી વોટ બેંકને એમ લાગે કે અમારા બિલકુલ નવીનડિયા છોકરાને આણે પોસ્ટિંગ આપી, ભલે તમે પક્ષના પ્રમુખ ધારો કે ન બનાવો, તો બીજા જે કી પોસ્ટ ઉપર એને લાવવા જોઈએ.
હમ જી
એને બદલે કોંગ્રેસે શું કર્યું? ઉત્તર Gujarat ઉપર ફોકસ કર્યું. આ પાટીદાર સમાજે પણ માગણી કરી હતી.
યસ યસ
મનહરભાઈ પટેલ એના પ્રવક્તા છે. એક પત્ર લખવામાં આવ્યો વીરજીભાઈ ઠુમ્મર દ્વારા કે સી વેણુગોપાલ મહાસચિવ છે કોંગ્રેસના, એને કે ભાઈ તમે એક તો અમારી વાત સાંભળો અને આ અમને પ્રમુખ પદ અમને આપો.
હમ જી હમ હમ
પ્રમુખ પદ તો પાટીદારને ન મળ્યું, રાહુલ ગાંધીને મળવાનો સમય ન મળ્યો. બોલો, આ કઈ જેવું તેવું અપમાન કહેવાય?
હમ જી
હવે તમે કયા મોઢે સમાજને એમ કહો કે હું તમને ન્યાય અપાવીશ? એટલે તમારા પક્ષના નેતા તમને મળતા નથી. બોલો,
હમ
તમારા ને તમારા પક્ષના, તો વિપક્ષ એટલે શાસકના તો ક્યાંથી તમે કોઈને ઝુકાવી શકો? તમારા ખુદના પક્ષના નેતા તમને મળવાનો સમય સુદ્ધા નથી આપતા.
યસ હમ
વિચાર તો કરો,
હમ હમ
તમને મળવાને યોગ્ય ન માને તો હદ ન કહેવાય. મળ્યા પછી કઈક જુદી વાત કરે એ જુદી વાત છે, પણ એટલીસ્ટ કારણ કે આ બધા જેને પત્ર લખ્યો છે કઈ કમ નતા.
જી હમ
વીરજી ઠુમર, પ્રભાત દુધાત, કિરીટ પટેલ, અનંત પટેલ, Lalit kagathara, લલિત વસોયા, મનહર પટેલ, આ તમે જુઓ તો ખરા, ખાનખાના છે યાર, ધારાસભ્ય લેવલના માણસો છે.
યસ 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 જી
અને હું તો હકીકતે આંકલન કરું છું કે એ લોકો કોંગ્રેસમાં છે એટલે હારે છે.
હમ
જો બીજા કોઈ પણ પાર્ટીમાં હોય તો ઇન્ડિવિજ્યુઅલ જીતી જ જાય, એના ક્ષેત્રમાં તો મહાન છે જ,
હમ જી
પણ એને નડે કોંગ્રેસ. શું કામ?
હમ
પાટીદાર સમાજ ધંધા રોજગાર કરનારો સમાજ છે, તો પાણીમાં રહીને મગર હારે વેર કોણ કરે?
યસ
મૂર્ખ છે કોઈ?
હમ હમ
તો સમાજ સમયના વહેણ જે બાજુ છે એ બાજુ જવાય એવું પાટીદારના સામાન્ય લોકો જે ધંધા રોજગાર કરે છે તેની વાત કરું છું.
જી
મારા તમારા જેવા સામાન્ય માણસો, મતદારો એમ માને કે ભાઈ આપણે પાણીમાં રહીને મગર વારે શું કામ વેર બાંધવું?
યસ હમ
બોલ્યું હવે સામે વિપક્ષ કોઈ છે જ નહીં હારો, એ વધી વધીને ધારાસભ્ય થાય, સરકાર તો બનવાની છે નહીં.
હમ
ધારાસભ્યમાં પાછા એ પક્ષમાં કઈ મોટું માથું થાય તો તો ઠીક છે કે ભાઈ વિપક્ષના નેતા વિધાનસભામાં કે કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ, તો હજી કઈક કામ થાય, વાટકી વ્યવહાર હોય છે પક્ષોમાં.
યસ હમ જી
ભલે આ કોંગ્રેસ ભાજપ આપણે બધા બથોબથ આવ્યા શેરી ગલીઓમાં, ઈ લોકો આવું નથી કરતા, ઈ તો પાર્ટનર હોય, ભાગીદાર ધંધામાં.
રાઈટ રાઈટ
આપણે કાટલા પકડી લઈએ એકબીજાના,
હમ
ઈ લોકો ન હોય, ઈ તો ગળે મળે વેવાય વેલાની જેમ ધંધા કરે કરોડો રૂપિયાના.
જી હમ
તમે કોઈ સેવક એવો નેતા સાંભળ્યો કે ભાઈ પાંચસો વીઘા જમીન હતી ને આ જૂની સમાજની સેવા કરવા કરવામાં સો વીઘા રહી, એવું સાંભળ્યું ક્યાંય?
યસ
સો વીઘા હોય પાંચસો નો ખાતેદાર થાય.
રાઈટ
એટલે સમાજને તો બિચારાને સમજવું જોઈએ કે આપણે ખોટા ઝઘડા કરીએ. પણ આપણે મૂળ વાત ઉપર આવીએ કે Amit ચાવડાને મૂકીને ને tushar chaudharyને મૂકીને congress જો એમ માનતી હોય કે અમે આદિવાસી પટ્ટો, બાકીના બધા જે વર્ણો છે એની ઉપર અમે રાજ જમાવશું, તો એની ધારણા ખોટી છે.
હમ જી.
કારણ કે તમે એકને નીમા છે તો રિહાણા ત્રણ.
હમ
કોળી સમાજ રિસાયો છે,
જી.
ક્ષત્રિય સમાજ રિસાયો છે, પાટીદાર રિસાયા છે, હજી કેટલાક સવર્ણો બહાર નથી આવ્યા એ રીસાશે.
હમ પાટીદાર.
હવે ઈ પણ એક ડખો. આમાં ઈર્ષા તો હંમેશા આપણે છે ને, હું તમારી તમે મારી જ ઈર્ષા કરી શકો, ટાટા બિરલાની ઈર્ષા આપણે ન કરીએ, કારણ કે ત્યાં પુગાય એમ નથી.
યસ. હમ
એક જમાનામાં મેં એક હેડિંગ માર્યું હતું કૃપાલસિંહ,
જી.
કે ધીરુભાઈની કમાણી કોઈથી ન અંબાણી.
યસ.
<laughs>
<laughs>
અંબાણી એની સરનેમ છે, પણ અંબાવું એટલે પહોંચવું.
યસ યસ. હમ કોઈથી નામ.
ધીરુભાઈની કમાણી કોઈથી ન અંબાણી. અમે સોરઠના એક બહુ મોટા નેતાના ખેતરમાં આટા મારતા, એ મને લઈ ગયા હતા. આપણા બીજા બધા દિગ્ગજો મારી સાથે બે ચાર બીજા હતા નેતાઓ.
યસ યસ. જી.
તો હાલતા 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 એનો ખેડૂ જે હોય ને કામ કરનારો, ઈ આવ્યો દોડતો દોડતો. ઓલા કીધું આ કેમ થયું?
હમ
ઈ કે સાહેબ આ વાવતા ભૂલાઈ ગયું. બોલો, ત્રીહક વીઘાની વાડી વાવતા ભૂલાઈ ગઈ. એટલે હાલે
યસ.
તો જમીન કેટલી છે?
હમ
એટલે સાહેબ આ બધા હવે થઈ ગયા ભયંકર પેઢીઓ.
હમ
અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હોય કે ન્યારા પેટ્રોલ પંપ વાળા હોય કે ગમે, આ બધા આવા જે રાજકારણીઓ છે ને મોટા મોટા, જેના ન્યા દબદબો છે, એને હાચવી લે.
જી. હમ હમ
જે રીતે હચવાતો હોય એ રીતે હાચવી લે એમ કહું. એટલે જનતા એવા લોકોને ચૂંટવા માંગે છે કે તમે આ બધા કદડામાં જો રહેવાના હો તો અમારે એવું કમળ નથી જોતો જે કાદવમાં ઉગે એવું.
યસ. હમ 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 હમ
અમારે ગંદકી સાફ કરે એવો હાવણ્યો હાલશે,
યસ.
પણ ગંદકી સાફ થવી જોઈએ.
હમ
એટલે કોંગ્રેસે ઓબીસી ઉપર નજર રાખીને Amit ચાવડાને ને tushar chaudharyને આદિવાસી પટ્ટામાં ધ્યાનમાં રાખી અને મુખ્ય બે પોસ્ટ હતી એને આપી દીધી.
Yes yes.
હવે જે કાંઈ છે ને એનો કોઈ મતલબ નથી.
હમ
હવે જે કાંઈ છે એનો કોઈ મતલબ નથી. ક્રિકેટની મેચ તમે જીતી જાઓ એને શિલ્ડ મળે, બીજાને આશ્વાસન ને ઇનામ મળે, બીજું કાંઈ નહીં.
હમ જી.
એ રનર્સઅપ કહેવાય, પણ એને ટ્રોફી ન મળે,
હમ રાઈટ.
એ રનર્સઅપ કહેવાય. એમાં બીજા બધા જેટલા જે હવે કોકને ઉપપ્રમુખ બનાવે ને કાર્યવાહક પ્રમુખ બનાવે, કોઈ પાવલું આવતું નથી.
હમ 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 યસ.
શેનો કાર્યવાહક ઉપપ્રમુખ ને ફલાણું ઢીકણું.
જી જી.
કાંઈ હરામ બરોબર, કારણ કે ઓલ ઇન્ડિયા congress કમિટીમાં એટલે કે દિલ્હી હેડક્વાર્ટર્સમાં જો કાંઈ પણ ગુજરાતમાંથી પૂછવાનું હોય તો એ બેને જ પૂછવાના છે, પક્ષના પ્રમુખને અને વિપક્ષના નેતાને.
હમ યસ.
Amit Chavda,
હમ
હવે ત્રીજું કોઈ નહીં.
જી. હમ હમ હમ
તો બાકીના બધા જે કાર્યવાહક પ્રમુખ ને ઉપપ્રમુખ ને ફલાણું ઢીકણું પ્રભારી પ્રભારી એ બધા ખાલી છોગું લઈને ફરે,
યસ યસ.
ઈ ફાકા ફોદારી કરતા ફરે કે હું પોળીને બજાર હાકડી, હું બક્ષી પંથનો નેતા કે હું વળી ફલાણા સેલનો વડો ને, પણ એનો આવે કાંઈ નહીં.
હમ
ઈ એના પોતાના બે ચાર કામ થાય તો થાય, બાકી હરામ બરોબર એનું બીજું કઈ ઉપજણ થાય તો.
જી.
એટલે પાટીદાર સમાજ રિહાણો, ક્ષત્રિય સમાજ રિસાયો છે, કોળી સમાજ રિસાયો છે, તો ઈ બધા લોકો હવે દલિત સમાજમાં તમે જુઓ, ભલે Jignesh Mevani ને જે હોવું જોઈએ એ નથી મળ્યું છે, એની કોઈ બહુ લાંબી વેલ્યુ નથી, તો દલિત સમાજને પણ એમાં એમ થાય કે આમાં અમારો કઈ મેળ ન પડ્યો.
હમ યસ. હમ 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 હમ
તો ખરેખર કૃપાલસિંહ, કોંગ્રેસે શું કરવું જોઈએ? એક વ્યાપક, જેમ પ્રધાનમંડળ તમને જુઓ બધાને સાચવવાના હોય ને તો પ્રધાનમંડળ બનાવે સિત્તેર, આમ જેટલી નિયમ છે આમ તો પંદર ટકા બનાવવાના હોય, ઈ જે મૂળ ધારાસભ્યો એના પંદર ટકા, પણ નહીં તો મિનિમમ થી ન ચલાવે, સારી રીતે કરવું હોય તો પણ બધાને સમાવવા હોય.
યસ યસ. જી જી. હમ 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 જી.
Amit Chavda ને tushar chaudhary મૂકો એટલે તમારે અહીંયા આદિવાસી અને બક્ષી પંચ ઓબીસી ઈ તમારા congress ઉપર ઓળઘોળ થઈ જાય, ઈ કોઈ કાળે માનવામાં આવે નહીં.
હમ
એવું ના હોય. એમ તો મેં તમને કીધું એમ તમારી નજર બક્ષી પંચ ઉપર છે, બક્ષી પંચ તમારી ઉપર હોવી જોઈએ ને.
જી જી.
મારી નજર છે જો રિલાયન્સ ઉપર છે, ગમે એમ કરીને રિલાયન્સ નો વડો થઈ જાવ, થઈ જવાય, નજર તો છે ઘણા સમયથી, પણ ત્યાં એન્ટ્રી હોય ગેટમાં કરવા દેતા નથી, જોવામાં ના પાડે, તમે રેવા દ્યો.
હમ રાઈટ. જી.
<laughs> તો પછી બીજું તો ક્યાંથી થાય? એટલે નજર તમારી હોય એમ નજર થોડી હાલે.
હમ
તમારે કર્મ એવા કરવા જોઈએ, નવી પેઢીને તૈયાર કરવી જોઈએ.
યસ.
ભાઈ તમે ખાઈ પી ઉતર્યા છો, ભરતસિંહ સોલંકી હોય, Amit Chavda હોય, tushar chaudhary, tushar chaudhary બે બે ત્રણ ત્રણ વખત સંસદ સભ્ય, એકાદ બે વખત ધારાસભ્ય, એના બાપુજી મુખ્યમંત્રી હતા અમરસિંહ ચૌધરી, પોતે કેન્દ્રમાં મંત્રી હતા.
હમ જી. હમ જી. હમ
તેલા કોઈ કોઈનો વારો જ નથી આવતો, તમારે જ બધું લડી લેવું છે.
જી. યસ. હમ
અને તમે હું ઉકેલ્યું ઈ કયો, તુષારભાઈ ચૌધરીના નામે ક્યાં કઈ વોટ બેંક જે છે કમિટ થઈ જાય મને કયો. અને કા તુષારભાઈ ચૌધરીને કયો કે તમે ગેરંટી આપો કે હમણાં જ મહાનગરપાલિકાની ચૂંટણી છે ને, હમણાં થવાની છે ને છ જૂની ને નવ નવી, પંદર હોળ મહાનગરપાલિકાની ચૂંટણી છે, તુષારભાઈ અને Amit Chavda એને congress એમ કે કે બોલો કઈ મહાનગરપાલિકા તમે અપાવો છો મને કહી દો.
રાઈટ. જી જી. હમ હમ
મતદારો ચૂંટણી તમારી અલગ અલગ થયા કરે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, ગ્રામ્ય પંચાયત, ધારાસભા, સંસદ સભ્ય, તમે બધું છો, અમે તો એ નહીં છીએ આધાર કાર્ડ લઈને લાઈનમાં ઉભા વાળા, બરાબર?
યસ. હમ જી. હમ હમ
તો આ બે ને પૂછો કે તમે બે ભાઈઓને અમે આપ્યા પટ્ટો લખી દીધો કોંગ્રેસના અધ્યક્ષ ને તમે વિપક્ષના નેતા,
જી.
હમ
તમે છાતી ઠોકીને કયો કઈ મહાનગરપાલિકા જીતાડી શકશો, મને કયો.
હમ
કાંઈ નહીં, હરામ બરોબર કઈ થાય તો અમે બસ જનજાગૃતિ કરશું ને અમે સમાજ ઉપર લોક જોવાને, એ બધી ફાંકા ફોજદારી વાતો બધી.
હમ
ટૂંકમાં ઈ લહેર કરશે, હા ઈ લહેર કરશે ને ટિકિટ બિકિટ વેચણીમાં જે કટકટાવાનું થતું હોય, બાકી વાતમાં કઈ માલ નથી.
યસ જી
એટલે કોંગ્રેસે જીર્ણોદ્ધાર નથી કર્યું, આ નવસર્જન કરવાની વાત કરનારી કોંગ્રેસ એ વિસર્જન તરફ જઈ રહી છે,
હમ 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 ઓકે.
નવસર્જન નહીં. કારણ કે પાટીદાર સમાજ નારાજ થાય, કોળી સમાજ નારાજ થાય, ક્ષત્રિય સમાજ નારાજ થાય, દલિત નારાજ થાય, હવે વધુ હું એ મને તો કયો.
હમ હમ જી જી જી
તો સવાલ એ છે કૃપાલસિંહ, કોંગ્રેસે જે કર્યું છે એ એના લેવલ પ્રમાણે ભલે ગમે તેમ હોય, આપણે તો એક પત્રકાર તરીકે વિશ્લેષણ કરીએ છીએ, કોઈ પક્ષ એને પાડી દેવાની કોઈ તમન્ના નથી, હોય શું કામ.
યસ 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 જી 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 યસ યસ
congress, હું એમ કહું, લોકતંત્રમાં કોંગ્રેસની વિપક્ષ મજબૂત તો હોવો જોઈએ, પણ એને એની ક્ષમતા અને એની જીજીવિષા તો હોવી જોઈએ. તમને તરસ લાગે તો હું પાણી પાઉં ને, તમને તરસ તો લાગવી જોઈએ.
રાઈટ હમ
હું તમને ખાલી ખાલી પાણી, તમારી આજુબાજુ પાણી, ઠંડુ, ચા, કોફી મૂકું, આઈસ્ક્રીમ ને તમે કાંઈ અડો નહીં, ના ભાઈ હું નહીં પીવું, thank you thank you, તો thank you છે તો એનો મતલબ હું આ બધા પીણા જેટલા મૂક્યા એનો શું મતલબ?
G
તમને પ્યાસ તો હોવી જોઈએ, પ્યાસ ભૂખ હોય ને એ મહત્વનું છે.
યસ હમ હમ
તમારી જાણ ખાતર અન્ન ખરીદી શકાય, ભૂખ નહીં, અને ખાટલો કે પલંગ ખરીદી શકાય, ઊંઘ નહીં.
જી રાઈટ નીંદર નહીં જી
નીંદર ખરીદી ન શકાય, આવવી જોઈએ અને ભૂખ લાગવી જોઈએ.
હમ જી હમ
તો કોંગ્રેસને ભૂખ લાગી હોય
જી
કે જેથી કરીને સમાજના તમામ ફિરકાઓને એમ લાગે કે કોંગ્રેસ કંઈક નવું કરવા જતું, કમસે કમ ફ્રેશ ચહેરા મૂક્યા હોત તો પણ એમ લાગત કે રાહુલ ગાંધીએ કીધું એવું પરિવર્તન તરફ કોંગ્રેસ જઈ રહી છે.
યસ યસ
પણ ઈનો ઈ રાગા ને ઈનો ઈ ધાગા.
જી
તમે ઘાંચીનો બળદ ઘંટીની ફરતે આખો દી ફરે, ક્યાંય જાય નહીં, હાંજે ન્યાથી જ છોડવો પડે.
યસ
જી જી કૃપાલ.
સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર, અને હાલમાં કોંગ્રેસે છે તે પ્રદેશ પ્રમુખ તરીકે Amit ચાવડાને ઉતાર્યા છે અને તેને લઈને સરે વાત કરી. અને આ સાથે જ જોઈએ તો અત્યારે ગુજરાતની રાજનીતિમાં જોઈએ તો અત્યારે મોટા પાયે ઉલટફેર પણ થઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.